નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીની મુસ્લિમ પાર્ટીની વાત કરવાના છીએ. તમને નવાઈ લાગી ને? લાગવી જ જોઈએ, કારણ કે સત્તા પીપાસુ ભારતીય જનતા પાર્ટી એ હવે સીધે સીધી જ્યાં જીતી શકે એમ નથી ત્યાં એના કયા ગરાઓ પાસે પાર્ટી સ્થાપિત કરાવીને સત્તા કેમ કરીને મેળવવી એની કોશિશમાં છે. તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેમને આતંકવાદીઓ સાથે સંબંધ છે, કાશ્મીરી આતંકવાદીઓ સાથે જેમને સંબંધ છે, એવી મુફ્તી મોહમ્મદ સઈદની PDP party, People's Democratic Party, એની સાથે ભારતીય જનતા પાર્ટીએ, નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું હતું. તમને ખ્યાલ છે, મુફ્તી મોહમ્મદ સઈદને મુખ્યમંત્રી બનાવ્યા અને ભારતીય જનતા પાર્ટીના નેતાને નાયબ મુખ્યમંત્રી અને સ્પીકર પોતાના. એ વખતે તો રાજ્ય અખંડ હતું. ભાઈ શ્રી 2014માં આવ્યા, 2014માં ત્યાં ચૂંટણી થઈ અને 2015માં આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ એની સંયુક્ત સરકાર બની. તમને બહુ આશ્ચર્ય ન થવું જોઈએ, કારણ કે પાકિસ્તાનના સર્જક મોહમ્મદ અલી ઝીણાની મુસ્લિમ લીગ સાથે સાવરકરની હિન્દુ મહાસભાએ ત્રણ ત્રણ પ્રાંતોની અંદર સંયુક્ત સરકારો અંગ્રેજોની કૃપાથી કરી હતી, તૈયાર ચલાવી હતી. અને અત્યારની ભારતીય જનતા પાર્ટીના આરાધ્ય પુરુષ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ પાકિસ્તાનનો ઠરાવ રજૂ કરનાર અને બંગાળના પ્રીમિયર એટલે કે એ વખતના ચીફ મિનિસ્ટર ફઝલુલ હકની સરકારમાં નાણામંત્રી હતા. એ વખતે તમામ કોંગ્રેસીઓ એ અંગ્રેજોની જેલમાં હતા અને આ લોકો હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગ, ઝીણાની મુસ્લિમ લીગ એ સંયુક્ત સરકારો ચલાવતી હતી. કોઈની તાકાત હોય તો હરિદેસાઈને ખોટો પાડે. બંગાળ પ્રાંતમાં, સિંધ પ્રાંતમાં, વાયવ્ય પ્રાંતમાં અંગ્રેજોની કૃપા દ્રષ્ટિથી, અંગ્રેજોની ચરણ વંદના કરીને સાવરકરની હિન્દુ મહાસભા અને ઝીણાની મુસ્લિમ લીગ એ સંયુક્ત સરકારો ચલાવતી હતી.
અત્યારે જે પ્રકારના ગઠબંધન તમે મોદી શાહની ભારતીય જનતા પાર્ટી સાથે જુઓ છો, એમાં તમને કોઈ ફરક દેખાય છે? કારણ કે પીડીપીને ભાંડનારા એ પીડીપી સાથે રાજકીય સહશયન કરે છે. મુફ્તી મોહમ્મદ સઈદ ગુજરી જાય છે ત્યારે એમના શાહજાદી મહેબૂબા મુફ્તી સાથે એ સરકાર ચલાવે છે અને 2018માં ઉલાડિયા કરીને દિલ્હીથી શ્રીનગરનું શાસન ચલાવે છે. 2019ના ઓગસ્ટમાં જમ્મુ કાશ્મીર રાજ્યના બે ટુકડા કરી નાખે છે અને બંને કેન્દ્ર શાસિત પ્રદેશો જમ્મુ કાશ્મીર અને લદ્દાખ એનું શાસન દિલ્હીથી થાય છે. આજે પણ અત્યારે ત્યાં 90 બેઠકો વિધાનસભાની જે એની ચૂંટણી જાહેર થઈ છે ત્રણ તબક્કામાં, અને એમાં અગાઉ ભારતીય જનતા પાર્ટીએ શાહ ફૈઝલ, જે 2010માં આઈએએસમાં ટોપર હતો, જેના પિતાશ્રીને આતંકવાદીઓએ મારી નાખ્યા હતા, એના નેતૃત્વમાં એમની એક કયાગરી party Jammu and Kashmir People's Movement એવી એક પાર્ટી કરી. 2019માં શાહ ફૈઝલે સનદી સેવામાંથી રાજીનામું આપ્યું. 2022 સુધી રાજકીય પક્ષ ચલાવ્યો નરેન્દ્ર મોદીની કૃપા દ્રષ્ટિથી. પણ પછી શાહ ફૈઝલ ને લાગ્યું કે ના, આમાં આપણો કંઈ બહુ ચાંચ ડૂબે એમ નથી, અથવા તો આપણાથી કંઈ ફરક કરી શકાય એમ નથી, અથવા તો નરેન્દ્ર મોદીના રિમોટથી ચાલવું પડે એમ છે. અને નરેન્દ્ર મોદી સાથે બહુ સારા સંબંધો હોવાને કારણે ત્રણ ત્રણ વર્ષ સુધી રાજકીય પ્રવૃત્તિ કર્યા પછી એણે એનું રાજીનામું પાછું ખેંચ્યું અને આજે એ ભાઈશ્રી સાંસ્કૃતિક વિભાગ જે છે કેન્દ્ર સરકારનો, એમાં નાયબ સચિવ છે. ત્રણ ત્રણ વર્ષ સુધી રાજકીય પક્ષ ચલાવ્યા પછી નરેન્દ્ર મોદીની કૃપાથી એ પાછા આઈએએસ કાડરની અંદર આવી ગયા છે. નરેન્દ્ર મોદીની કૃપા દ્રષ્ટિ હોય તો પછી અલ્તાફ બુખારી એમની અપની પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી એને છે ને જન્મ કા ન આપે? આપણે જાણીએ છીએ કે 1966માં ગિરણ ગામમાં મારવાડી અને ગુજરાતી મિલ માલિકોને પરેશાન કરનાર લાલ વાવટાવાળા એટલે કે કોમ્યુનિસ્ટ મજૂર સંગઠન ને બતાવી દેવા માટે કોંગ્રેસની સરકારે, વીપી નાયકની કોંગ્રેસની સરકારે અને એમાંના બાળાસાહેબ દેસાઈ જે ગૃહમંત્રી હતા એમની કૃપાથી શિવસેનાનો જન્મ થયો હતો. શિવસેનાની દાયણ એ કોંગ્રેસ રહી છે. એ રીતે નરેન્દ્ર મોદી પણ એની ભારતીય જનતા પાર્ટી એ આ અપની પાર્ટીની દાયણ રહી છે, એ જ જેએનકે પીપલ્સ મુવમેન્ટની દાયણ રહી છે. કારણ કે કયાગરી પાર્ટીઓ એમણે ગોઠવવી છે અને સત્તા હાસિલ કરવી છે. ચંપઈ સોરેન એ ઝારખંડ મુક્તિ મોરચામાંથી ફારેગ થાય અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એના કરતા એ અલગ પાર્ટી બનાવીને ભારતીય જનતા પાર્ટીને લાભ કરાવે એ રીતે ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસના અને આરજેડીના અને સીપીઆઈ એમએલના વોટને તોડે તો એમાં તરભાણું ભારતીય જનતા પાર્ટીનું ભરાય. એ ખેલ પણ શાહ અને મોદીના રાજકારણનો છે. તમને ખ્યાલ છે કે દક્ષિણના બહુ જ સુપરસ્ટાર ગણાતા ભાઈ શ્રી થલપતિ, આમ તો તલપથી, તલપતિ, આમ થલપથી એમ લખાય, TH વિજય, ક્યારેક તમે અમિત શાહને મળેલા એ તસવીર પણ જોઈ હશે. આ વિજય એ અલગ પાર્ટી સ્થાપે છે તમિલનાડુમાં, કારણ કે તમિલનાડુમાં ભારતીય જનતા પાર્ટીને પગ મૂકવાની જગ્યા નથી. અને ભાઈ શ્રી જ્યાં લોકસભાનો છેલ્લો તબક્કો હતો ત્યારે વિવેકાનંદ રોક મેમોરિયલ પર ધ્યાન ધરવા ગયા હતા કેમેરાઓની સાક્ષીએ, અને છતાંય બહુમતી તો મળી નહીં, 240માં સમેટાઈ ગયા, 272 નો આવી, 400 પારની કલ્પના હતી, 370 ભાજપને મળશે એમ હતું. મોદી મોદીના નારા દેશમાં લાગવાના બંધ થઈ ગયા, એટલે ભાઈ છે ને પોલેન્ડમાં જઈને મોદી મોદીના નારા લગાવડાવે છે ભારતીયો પાસે.
આ બધા ખેલ છે, રાજકીય ખેલ છે. તમે ન સમજો એટલા ભોળા તો છો નહીં. એટલે વિજય ત્યાં આગળ એક નવી પાર્ટી સ્થાપે છે તમિલનાડુમાં, તમિલગા વેટ્ટરી કળગમ, ટીવીકે. આમ તો એમણે શિવાજીરાવ ગાયકવાડને, ત્યાંના સુપરસ્ટાર, એમને ભારતીય જનતા પાર્ટી સાથે આવી જવા માટે બહુ પ્રયત્નો કર્યા, લાવવા માટે. અમે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યક્રમોમાં શિવાજીરાવ ગાયકવાડ દેખાય. તમે એ તો તમિળ નામ એમનું જુદું, પણ આ મૂળ આપણા કોલ્હાપુરના અને બેંગ્લોરમાં કંડક્ટરી કરતા હતા બસમાં અને સુપરસ્ટાર થઈ ગયા તમિલના. પણ એ ભાઈ હજુ ભારતીય જનતા પાર્ટીની કંઠી એમણે બાંધી નથી. પણ ભારતીય જનતા પાર્ટીને જ્યાં પગ મૂકવાની જગ્યા નથી હોતી ત્યાં એ બીજી પાર્ટીઓ પ્રમોટ કરે છે. અને એટલા માટે જ જે હિન્દુત્વનો આખો પહેરવેશ ધારણ કરીને નરેન્દ્ર મોદી, તમને ખબર છે ને, બનારસમાં તો ભગવાન શ્રી શિવ જે વેશ ધારણ કરી શકે એ પોતે છે ને શિવ થઈને નીકળ્યા હતા. આમે વિષ્ણુના 11મા અવતાર, અવતારી પુરુષ, નોન બાયોલોજિકલ. આ વખતે તો 2024ની ચૂંટણીમાં ન જાણે શું શું ખેલ કર્યા એમણે, બહુરૂપીના ખેલ, પણ તોય હારી ગયા અને ભિક્ષામ દેહી કર્યું ટીડીપી અને જેડીયુ પાસે. ત્યારે તો પ્રાઇમ મિનિસ્ટર બન્યા છે, પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટની મિટિંગ ક્યાં બોલાવી છે? કારણ કે વળી એમાંથી પાછા એકાદ બે જણા ઊભા થઈને વિરોધ કરે તો ભાઈને ડર હતો. અને અમે એક એક વાત છે ને ફેક્ટ સાથેની વાત કરીએ છીએ. એટલે આજે અમે કહ્યું કે ભાજપની મુસ્લિમ પાર્ટી, ભાજપની મુસ્લિમ પાર્ટી એટલે આ અપની પાર્ટી. અલ્તાફ બુખારી એ ત્યાં પીડીપીના નેતા હતા. પીડીપી અને ભાજપની સરકાર હતી ત્યારે એ મંત્રી પણ રહ્યા. મુફ્તી મોહમ્મદ સઈદ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ મહેબૂબાએ એમને મુખ્યમંત્રી, એમને મંત્રી નહીં બનાવ્યા. એટલે ભાઈ શ્રી ભારતીય જનતા પાર્ટીની નજીક પહોંચ્યા. પણ ભારતીય જનતા પાર્ટીએ કુનેહથી એમણે ગણતરીપૂર્વક, જેમ ઇન્દ્રેશ કુમાર જે છે સંઘના અધિકારી, એમણે પેલું રાષ્ટ્રીય મુસ્લિમ મંચની સ્થાપના કરી.
આમ તો સુદર્શનજી ભિંડી બજારમાં ગયેલા અમારા મિત્ર મુઝફ્ફર હુસેનની સાથે મુસ્લિમ નેતાઓને મળવા માટે, અને મુઝફ્ફરને લાગ્યું કે હું એ મુસ્લિમ છું, એ પાછા વોરાજી, એટલે એમણે રમેશ પતંગેને હાથે લીધા, કંઈક વળી પાછો કોઈ કાંકરી ચાળો કરે તો. અને એના પછી રાષ્ટ્રીય મુસ્લિમ મંચ એની સ્થાપના થઈને એનો અખત્યાર ઇન્દ્રેશ કુમારને અપાયો. અને આપણે ત્યાંના ગેંગસ્ટર લતીફ, એમના પુત્ર પણ, હવે તો એમનો ઇંતકાલ થઈ ગયો છે, એ પણ રાષ્ટ્રીય મુસ્લિમ મંચમાં હતા. એટલે કેવા કેવા માણસો રાષ્ટ્રીય મુસ્લિમ મંચમાં હોય છે, આ બધી ગોઠવણો હોય છે. અને એ રીતે આ અલ્તાફ બુખારીની અપની પાર્ટી એ બધી જ બેઠકો ઉપર પોતાની રીતે લડશે. કોશિશ એ છે કે ભારતીય જનતા પાર્ટીને લાભ થાય એ રીતે બીજા પક્ષોને નુકસાન કરવા માટે આ ગોઠવણ થાય છે. અને આ ભાજપની મુસ્લિમ પાર્ટી અમે એટલા માટે કહીએ છીએ. ત્યાં પેલા રામ માધવને મોકલાવ્યા છે પ્રભારી તરીકે, સહપ્રભારી તરીકે. કિશન રેડ્ડી જે છે, જી કિશન રેડ્ડી, કેન્દ્રમાં મંત્રી રહેલા તેલંગણવાળા ભાઈ શ્રી, એમને ત્યાં પ્રભારી તરીકે મોકલ્યા છે મોવડી મંડળે. અને આવતીકાલે ઇલેક્શન કમિટીની, સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની ભારતીય જનતા પાર્ટીની બેઠક પણ છે અને પાર્લામેન્ટરી બોર્ડની પણ બેઠક છે. પાપાજી યુદ્ધ રૂકવા કે આએંગે? સામાન્ય રીતે યુદ્ધ જ્યારે ચાલતું હોય કોઈ દેશમાં ત્યારે આપણા દેશનો વડો એ દેશની મુલાકાતે જઈ ન શકે, અને એ જાય અને યુદ્ધ ફાટી નીકળ્યું હોય તો એને પાછા આવી જવું પડે. પણ નરેન્દ્ર મોદીએ પોતાની વિદેશ નીતિ પોતે ઘડી નાખી અને એમાં કેટલા સફળ થયા છે તો તમે ને હું બધા જાણીએ છીએ. હગિંગથી છે ને વિદેશ નીતિ સફળ ન થાય, બાજી પડે છે બધાને. એકમાત્ર શી જિનપિંગને ગમતું નથી એટલે નહીં, કોઈને ગમતું ના હોય, કારણ કે ડિપ્લોમસીમાં હગિંગ નથી થતું, પણ ભાઈને ફાવટ આવી ગઈ છે. પણ તમને ખ્યાલ હશે કે અટલ બિહારી વાજપેયી જ્યારે વિદેશ મંત્રી હતા, હું જો ભૂલતો ન હોઉં તો એ વખતે મોરારજી દેસાઈની સરકારમાં, અને ચીને એ વખતે વિયેટનામ પર હુમલો કર્યો હતો, એટલે વાજપેયીએ પાછા આવી જવું પડ્યું હતું. નરેન્દ્ર મોદી તો યુદ્ધ ચાલુ છે, રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું છે, ત્યારે નરેન્દ્ર મોદી વાયા પોલેન્ડ યુક્રેન જાય છે, જાણે કે યુદ્ધ રોકાવા માટે શાંતિનો સંદેશ લઈને. ભાઈ, શાંતિની મંત્રણાઓ છે ને એ અન્યત્ર કરી શકાય, યુદ્ધગ્રસ્ત દેશની મુલાકાતે ન જવાય. મારી સાથે ડિપ્લોમેટિક અથવા ઇન્ટરનેશનલ ડિપ્લોમસીના જે જાણકારો છે એ પણ સંમત થશે. પણ નરેન્દ્ર મોદી છે, વડાપ્રધાન તરીકે હવે કેટલો સમય છે એ ખબર નથી, એટલે ફરાય એટલું ફરી લ્યો. ત્યાં ટ્રેનની મુલાકાત લઈ લીધી. તમને ખ્યાલ છે કે માધવસિંહ સોલંકીનું મુખ્યમંત્રી પદ નહોતું રહ્યું ત્યારે એ યુરોપના દેશોની મુલાકાતે ટ્રેનમાં મુલાકાતે ગયા હતા, કારણ કે સમય જ સમય હતો. આ ભાઈ તો સરકારી ખર્ચે મુલાકાતે ગયા છે, તમારા અને મારા ટેક્સના પૈસે, અને એમનો કેટલો ખર્ચો થાય છે તમે જાણો છો. પાછા ટ્રેનમાં પોલેન્ડથી જ અને યુક્રેન જાય છે, જો કે મોસ્ટ સિક્યોર્ડ ટ્રેન છે, સુરક્ષિત ટ્રેન ગણાય છે, એના ઉપર મિસાઇલ પડે તો પણ વાંધો ના આવે એવું કહે છે. પણ ભાઈશ્રી ભાઈશ્રી છે. પણ આજે સૌથી મોટા સમાચાર જે છે એ છે કે જમ્મુ કાશ્મીરની મુલાકાતે ગયેલા કોંગ્રેસના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને રાજ્યસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એમણે નેશનલ કોન્ફરન્સના અધ્યક્ષ ડોક્ટર ફારૂક અબ્દુલ્લા અને એના ઉપાધ્યક્ષ ઓમર અબ્દુલ્લા એમની મુલાકાત કરી અને આ બંને પક્ષો, નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ, એ બંને 90 એ 90 બેઠકો ઉપર સમજૂતી સાથે ચૂંટણી લડવાના છે અને એમનો એવો દાવો છે કે એ જીતવાના છે, સરકાર એમની બનવાની છે. આ એમાં પીડીપીનું શું એ પ્રશ્ન વારંવાર ફારૂક અબ્દુલ્લાને પૂછવામાં આવ્યો ત્યારે એમણે કહ્યું કે ચૂંટણી પછી જોયું જશે. એટલે કે પીડીપી એટલે મહેબૂબા મુફ્તી, એમની સાથે જોડાણ નથી થવાનું, નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસનું જોડાણ થશે. અગાઉ નેશનલ કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ ધરાવતી હતી, તમને ખ્યાલ હશે, એનડીએમાં પણ હતી. ઓમર અબ્દુલ્લા અટલ બિહારી વાજપેયીની સરકારમાં વિદેશ રાજ્યમંત્રી હતા અને એનડીએના ડોક્ટર ફારૂક અબ્દુલ્લા એ ત્યાં મુખ્યમંત્રી હતા.
અટલ બિહારી વાજપેયી જે રાજપુરુષ ગણાય, કાશ્મીરની સમસ્યા નો એ કેમ કરીને ઉકેલવી એનો એને ત્રણ શબ્દો આપ્યા હતા. અને આજે પણ અમને એમ લાગે છે કે કાશ્મીરની સમસ્યા જો ઉકેલવી હોય તો એ ત્રણ શબ્દો પર આધારિત જ રહીને ઉકેલી શકાય, બંદૂકની ગોળીઓથી ન ઉકેલી શકાય. અને એ છે ઇન્સાનિયત, જમહૂરિયત અને કાશ્મીરિયત. માણસાઈ, લોકશાહી અને કાશ્મીરની આગવી ઓળખ, આ બહુ મહત્વનું છે. અને અટલજી એ હુરિયતના નેતાઓને પણ મળ્યા. તમે થંબનેલમાં એ ફોટો ખાસ મૂક્યો છે. નરેન્દ્ર મોદી મુફ્તી મોહમ્મદ સઈદ સાથે બંને, એક રાષ્ટ્રધ્વજ અને કાશ્મીરનો ધ્વજ, એ બંને ધ્વજ તમને દેખાય છે, એ રીતે મુફ્તીની સાથે મળે છે. મુફ્તીની સાથે એમણે રાજકીય સંવનન કર્યું છે, એ તમે જાણો છો. આ સ્વાર્થ છે સત્તાનો. અને પાછા હુરિયતને, યુરોપને એન્ટી નેશનલ, ડોક્ટર ફારૂક અબ્દુલ્લાને એન્ટી નેશનલ, મુફ્તી મોહમ્મદ સઈદ ની દીકરી મહેબૂબાને એન્ટી નેશનલ, બધાને એન્ટી નેશનલના સર્ટિફિકેટ વહેંચતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના બાપ અટલ બિહારી વાજપેયી એમણે શું કર્યું છે એ જરા એમણે જોવું જોઈએ. પણ અત્યારની ભારતીય જનતા પાર્ટી એ અટલજીની કે આડવાણીની ભારતીય જનતા પાર્ટી નથી. અને અત્યારે 10 વર્ષ પછી ત્યાં ચૂંટણી થઈ રહી છે કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરની, એટલે સ્ટેટહુડનો મુખ્ય મુદ્દો એ તમામ રાજકીય પક્ષોનો છે. ભારતીય જનતા પાર્ટીએ પણ કમિટમેન્ટ કરવું પડે એમ છે, અપની પાર્ટીએ પણ કર્યું છે, કોંગ્રેસ અને એનસીનું પણ છે, પીડીપીનું પણ છે, અને ત્યાંના લોકોને વિશેષ દરજ્જો પણ ખપે છે, 35A પણ ખપે છે, એટલે કે 370 પણ ખપે છે અને 35A પણ ખપે છે. અને ભારતીય જનતા પાર્ટીએ કાશ્મીરી પંડિતોનું પુનર્વસન કરીશું એવી ડીંગ મારીને હંમેશા વોટ એમના મેળવ્યા છે. પણ કાશ્મીરી પંડિતોનું જાજુ પુનર્વસન થયું નથી, એ લોકસભામાં મુકાયેલા આંકડાઓ ઉપરથી આપણને બહુ સ્પષ્ટ થઈ જાય છે. એ માત્ર વાતોના વડા છે અને કાશ્મીર ફાઇલ જેવી ફિલ્મો બતાવે છે, જેથી એમને છે ને લોકોને ઉશ્કેરી શકે. હકીકતમાં ચૂંટણી 3 તબક્કામાં યોજાશે, શાંતિપૂર્ણ યોજાય એવી આપણે અપેક્ષા કરીએ. પણ આજે બહુ જ બીજા પણ મહત્વના થોડા ઘણા સમાચારો એ છે કે આજના હિન્દુ, ધ હિન્દુ ચેન્નઈનું જે છે, એણે કહ્યું છે કે જાતિગત જનગણના એ કેન્દ્ર સરકારે કરવી પડશે. એ તો આમે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો એસસી એસટી વિશેનો, એની અંદર પણ એ બહુ સ્પષ્ટપણે અભિપ્રેત છે. બીજું, એક ગુજરાતીએ જે શ્રેષ્ઠ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી દિલ્હીમાં, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની, એને બે ગુજરાતીઓ ખતમ કરી રહ્યા હોય એવી દિશામાં આગળ વધી રહ્યા છે. અને 1000 એકર જેટલી જમીન, એટલું મોટું કેમ્પસ, એ એવી ચર્ચા છે કે એ એમાંનો ઘણો બધો હિસ્સો એ અદાણીને પધરાવી દેવાની પણ એમની તૈયારી છે વર્તમાન શાસકોની. તમને થશે કે કયા ગુજરાતીએ જેએનયુની સ્થાપના કરી? આપણે અગાઉ બહુ પહેલા એપિસોડમાં કહી ગયા છીએ, જસ્ટિસ MC Chagla, Kutchi માણસ, બોમ્બે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા અને જે નહેરુની કેબિનેટમાં હતા, ઇન્દિરા ગાંધીની કેબિનેટમાં હતા. અને પંડિત જવાહરલાલ નહેરુએ આ યુનિવર્સિટીને પોતાનું નામ આપવાની ના પાડી હતી, પણ નહેરુના નિધન પછી ચાગલાનો આગ્રહ હતો કે એને નહેરુનું જ નામ આપવું જોઈએ, નહીં તો નહેરુએ તો એને એ વખતે બીજું નામ સૂચવ્યું હતું. પણ આ શ્રેષ્ઠ યુનિવર્સિટીને એન્ટી નેશનલ યુનિવર્સિટી કહે છે ગુરુમૂર્તિ, ભારતીય જનતા પાર્ટીના બહુ જ વિચાર પ્રેરક એવા સાથી, એ કહે છે કે આ તો એન્ટી નેશનલ, એના ડીએનએમાં એન્ટી નેશનલિઝમ છે. આ દુનિયાની શ્રેષ્ઠ યુનિવર્સિટીઓમાં જેની ગણના થાય છે એ યુનિવર્સિટીને ખતમ કરી નાખવા માંગે છે. અને આપણો વિદેશ મંત્રી જયશંકર અને નાણામંત્રી નિર્મલા સીતારામન એ ત્યાંથી ભણીને આવ્યા છે. આ દેશના શ્રેષ્ઠ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ પણ ત્યાંથી ભણીને આવ્યા છે, રાજનેતાઓ પણ ત્યાંથી ભણીને આવ્યા છે. પણ નરેન્દ્ર મોદી અને એમના સાથીઓ, એમના ભણતર વિશે મારે કશું કહેવું નથી, પણ એમણે આ યુનિવર્સિટીને ખતમ કરી નાખવી છે એ દિશામાં એ સતત પગલાં લઈ રહ્યા છે, જેને હું વખોડું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, લોકોને જગાડતા રહેશો અને લોકશાહીના સંરક્ષક બનશો. આટલી જ અપેક્ષા છે. નમસ્કાર.